જીતુભા, આમાં તો આવી ગયો કુવો હવે.
હા બોલો. હા તાન શાંતિ છે, કુવા પર જઈ ઊંઘો તાન.
હા તારે.
જાળવી જાજો.
એ હારું.
બાસી બાત હોય જતા જશે, એકલો પડ્યો છે. તો આ અંધારે કાળું ભમર છે, જોઈને જોઈને જવું પડશે ને કે વાલા વેપારી રે. ઓ આવું તો ઘણું વાલે જાય કોઈ બીજા યા નહીં. કદી ઝાડ હલતા ના આવી છે ને રસ્તામાં જ ઝાડ હવામાં જશે. જલ્દી કુવા થારી વાત છે મારે. અલ્યા, આ તો ઠંડી કેટલી બધી છે, કુવા પર તો ઊંઘ આવે એમ લાગતું જ નહીં મન તો. હારું ઘેર જઈને ઊંઘવું પડશે. હારું પેલું ઝાડ આજે કોઈ હલે ના, સારી વાત છે ને કે હું તો જેલો જ છું. ઠંડી આવે છે. શું જાય છે આજે ઝાડવાળી જગ્યા આવી જશે તો મને બીક લાગવા માંડી છે. અરે બાપા રે,
ભજનમાં ગયો તો મોડું થઈ ગયું છે ને આ તો ઠંડી વધારે છે ને કાઠું. અરે શું છે લ્યા? અલ્યા કોણ છે લ્યા?
હું શું પસંદ?
અરે બસબસ તો કે આવો ને આવો વે કરી
હા, હું ઠીક એક કોમે જતો એ પર તમને કેવી મોડા વાત
શું કોમે ગયા હતા? અલે સમકાવો છો ને તમે તો મને તાણી.
સમજી ગયા. બસ તને સમકાણા જ છે.
અરે હું પણ કોકની કોકનો જીવ લઈ લ્યા હો આવી રીતના તાણી, આવી રીતના આવા રાતના વે કરીને કેમ નીકળો છો?
ના લ્યો જીવ. પછી પછી કહું તમને મોડા બધી કહાની.
હા, અરે હું
હો, પછી કહું મોની મોડા કહું, મોડા મોડા કહું.
આવા ને આવા કોકની મારી નાખશી બીવરે બીવરે.
મરી ગયો લ્યા હું તો. અલ્યા બચી પાછો આવ્યો છું. અલ્યા હોમતુભા, અલ્યા હું શું મારા રંગાય તો પેલું અલ્યા દીવાણો છું, ભૂત આવી ભૂત.
એટલે કયો છે? હું છે જોશી આવી છે તું પેલો.
અલ્યા હેતમોશી આવતો તો પેલો અશુભાનો મારા ઉપર આવી હાથ પકડ્યો છે મારો એ.
અલ્યા તાર ભૂત ના હોય ઓતા ભૂત
અલ્યા હું ના હોય એ મને હાલ હાલ જ પકડ્યો, હારું કરી જીવતો પાછો આવ્યો છું હું.
પણ બિયા તો દુકા કુવા પર જાતો ઊંચ ભરું સોનું મન.
અલ્યા મને તો ઊંઘ ના આવે યાર, તમે યાર હું કહું તમને તો એવું શું છે મારા આગળ?
અલ્યા તું મારી ઊંઘ બગાડી.
અલ્યા તારી ના હું કહું એમ હું તમે તો મને ઊંઘાડો, તમે યાર સાઈડ મારો, મારું ઊંઘ તો ચાની આવે પણ અલ્યા હું કહું મન
ભૂતનો વર જતા રહ્યો સોના મને ઊંચ ભરો આયો તું ભૂત ભૂત કરતો કુવાનું શું કે પણ બિહાઈ મરતો હું કા જોઈ સોનું મને કોકને ઊંઘો બગાડી હું સોનું મનું તાણે
બીવાય નહીં મારતો, ઓરિજિનલ માં પકડ્યો હાથ. શું કહું છું તમને હું?
તારા તારા પરસાય તું બિયાણું હોય અને દોચું વેટાણું હોય ચોક હું સોનું મનું આવ્યો છું કોકની ઊંઘ બગાડવા.
અલ્યા આ તો મોનતાય નહીં પણ તમે કન ભેજો હો પા મારા.
એટલે જીતુભા, હું કો હેલ કરો છો યાર, ઊંઘવા દો કે હું કો હું કરો છો, હેલ હેલ કરો છો આખો દાડો.
એ
કાકા બસાવી તો બસાવી મરી ગયા.
એટલે મમતુભા ઉભા રહો કે લ્યા, હું એકલા ધોતી દોડો છો લ્યા.
રાતના ક્યાં ઉઠે ધોતિયા પકડવા ઉભા રહેતા નહીં? કોણ છે રાતનું અત્યારે? હા, હવે છે દોડી છે, રાતના દેખાતા નહીં આમ. નાનો નાટ જાનો આલે છે, ધોતિયા પકડવા ના રહ્યા. અલ્યા ચલ્યા, અલ્યા બગવા, તમે યાર કોકનો જીવ લઈ જાવ.
બહુ છે
આમે થાપો મેલ્યો, હું તો બીજું કોઈ નહીં હમણાં.
એટલે ગયા.
આ પેલા બે તો હું કોણ હતા એને?
પાછા બોલાવો, પાછા બોલાવો, ફસકો તો બોલાવો.
કોણ હતું? એટલે મને જોવા જવા દેવું છે એટલે પહોંચાય તો.
એટલે ઉભા રહી લે. હા હા સાહેબ, હવે નહીં, હવે નહીં ઉડાવ્યું.
અલ્યા હાથ મને સડ્યો છે. હું નતો કેતો, હું નતો કેતો રે છે મન પકડ્યો તો.
રાતના લે તમે શું દોડો છો લ્યા? રાતના ધોતિયા પકડવા બહાર હતા નહીં? એટલે કેમ એમ કરો છો બે જણા?
અલ્યા આ ચીકર હું મારા ઘેર ચીકર હું લઈને આવ્યો છે કે
અને આ દોડીને હાલ તમે બે હતા?
અરે અમે આ મોસો મારો તો આખો ઊંચો કર્યો અને મોસો આખો ઊંચો કર્યો ને બે વખત, અને મારા ઉપર છે સાચી પર આવી ગયું.
અલા ધોતિયા પકડવા. હા, એટલે હું હતું પણ
શીખર હું હતું હતું આ શીખર આર્યો કોક આવ્યો તો ભૂત ભૂત કરતો.
કાળું કાળું હતું
કાળું કાળું, પણ હું હતું મને એમ કહો તો ખરા.
ભૂત, ભૂત મારો હાથ પકડ્યો તો.
તમારે ભૂત જોવું છે કે?
હા, અમાર નહીં જોવું ભૂત,
હા,
જોવું નહીં પણ
ભૂત
જોવું છે કે?
આ તો
ના નહીં જોવું ભૂત. જોયું જોયું ઘણું એ.
ના ના, પણ ભૂત કોણ છે હું લાવું બાર. તમે એક મિનિટ.
ભૂત
હા હા, તમે બેહો.
અલ્યા ભૂત લાવો એમ કીધા તો.
ભૂતની આ
આજુ હતું ભૂત, આજુ હતું,
ઓહો ઓહો
એ
આજુ હતું. આ કોણ છે તમે જોજો.
આવી હતું. એટલે આ તો
અલ્યા મારું
ખા
હવે બારો બારો ભગવા.
પરવીનભા, વાયને મારે બીવરાવાનું એક જ કારણ છે.
હા હા હા,
તમે હોભળો,
શું કારણ છે?
પરવીનભા, આ મારે ભૂતનો ફાડવાનું કારણ હોભળો તાણે.
હા એમ
હા,
હજી કન તો શિયાળો નહીં બેઠો ને હાલથી આટલી ઠંડી પડે છે, શું કરવાનું? જીતુભાઈ હળદ તો બરોબર નહીં, હળગાવો પડશે.
ઓહો, કોઈ ઠંડી છે આજ તો, જબરદસ્ત ઠંડી છે. લાવો જઈ પેલા ચોકમાં દેવતા લગાવો છે. લ્યા તાણી દેવતા તો હળગે છે. કોણ બેઠું છે? કોક છોકરું છે, જાવ દે. તાપ આપણે તાપવું જ છે, શું કામ છે બીજું? પછી ઠંડી પડી છે. અલ્યા શું કરી છે?
કેવી ઠંડી પડે છે. આ તાપું છું
અલ્યા આજ તો શેવી ઠંડી છે.
યા હોય એમને તાપવાની મળે. પેલા બળતણ લેતા હોય પેલી બાજુથી.
અલ્યા લાવું છું પણ હા ખાકી આ માથું સોડ્યું પણ લાવું તાપવા દે પેલો.
એ નહીં ચાલે એવા સોડિય એટલે લેતા ઉભા થાય એમને ડાયરેક્ટ નહીં ચાલે. લેતા આવજે. આવી ગયા છે એમને બેહવા.
આ છોકરા, એ છોકરા, આ ઠંડી કેવી છે?
હા હા, જોર સારી ઠંડી તો.
આજે શિયાળા બેસી આવ્યો,
શિયાળો હાલથી નહીં આવ્યો તોય પછી કેટલી ઠંડી પડશે, જબ્બર પડે.
ખૂબ ઠંડી પડે ના. અને ખાધું કે ના ખાધું?
આ ખાઈને હાલ આવીને હળગાયો તમે આયા
એવું છે. આ મુએ આલા આવો બસ ખાઈને હું કહું ઘડી વાર હું તો હોમ જ આવતા આવું. આજે આમાં આવ્યો ને એટલે તો બોલ હાથે આમ ખોકડી વળી જાય બોલ, એટલી ઠંડી છે.
ગમમાં આયા તો કુકડી વળી ગઈ. હજી તો હાલ હજી ઓછા મળે છે કુકડી, પછી વધારે મળશે.
હા,
ઠરી ગયા ઠરી ગયા, ભૂંડેક મકા લોહી પીવે છે. ઘરવાળા કોઈ પડી નહીં મારી દેતવા હળગે છે. એક તો છોકરું છે.
આવો આમ તો આવો.
ઓવે શું કરે બેટા?
કોઈ ના તાપીએ છે. પેલો આળો લેતા આવો પછી બેહો એમને.
એટલે ઉભરક હાથ ઉકવા માયખે ઊંચવા થઈ જાય.
ઈ પછી પછી હાલ જો આળો લેતા આવો.
આ તો એના બાપા જેવો રહ્યો. છોકરાને ચો ખબર પડવાની છે કે બે ચાર પેલું પેલું.
થોડો ચક્કર નહીં ચાલે પાછો વધારે લઈને આવજો.
હા,
એટલે મંગાવજો સાચો બધો.
તાણી તો ચારે અથડો નહીં ચાલે.
અમે કોઈ એમને નહીં બેઠા,
આ જો કેટલા બધા લાયા. કેમ બકુબા ખાઈને બેઠા કે એમનો ખાઈને આયા?
બસ ખાઈને આવ્યા બધો.
તમારે તો
બકુબા કે આજ તો કે ઠરી ગયો કે કે હું તાપતો જ ચાઈને બેઠા.
આશીર્વાદ હોય ને બકુબા તમારે તો પાછું
હા છે બધું.
ઓય
હું તો
વાણ બાણ કરવાનું તમારો વખો છે ને બકુબા?
ખૂબ રાખો મારતો.
એ તો વખો આછી કરીને કર્યો છે કે
આ તો વાહન રાતના ખાઈને પડે રાખી વહેલા ઉઠકી
પેલું બંધ રાખ્યું છે નહીં એકે પેલો પીવા આડા ઊંચા આયા છે ને અને હવે છોડ્યો છે.
તાણી. હમ અને શું જાતા તમે?
એટલે આ ખેતરમાં પેલો ભૂંડની રોજ લોહી પી જોઈ છે, તાર બંધી કરી અને કમ્પ્લીટ કરીને આવ્યો છો. હવે શું કરું કે હજી ખાવાનું બાકી છે, પણ ઢાળ વાવતી હતી કે તમે દેતવા જોઈ અને આયા તાપવા એ.
તાપો તાપો.
બકુબા તમે ઢાઢા ઢાઢા બેઠા તો
હમ ઠંડી આવે
ઠરી ગયા છે ઠરી, બોલે કે એમને નહીં.
ઠરી ગયા તો ગાઢું નહીં, પછી ઠંડી આવે છે.
આમ તો ઠંડી આવે.
આખે કુકડી થઈ ગયા છે બોલી બાજી ગયા છે.
કોકડીને ભૂસે ભાગી ગયા છે, જોવા જ કરે
કેડન ભેડું શીવી સી જોત ખરા
દારૂ પી પીને ગાધું જ નહીં.
તાણી.
આજે રોધવાનું કે હું
પી પીને પેટની પેટ બધું સાફ પટી ગયું, એમાં વતડે ખવાઈ ગયા.
હું તો ચાંદનો કહું છું, છોડી મેલ છોડી મેલ ભાઈ.
તાણી એમાં ને એમાં ડોશીએ કાઢી એની.
ગાઢી જ નહીં.
તાણી અને હવે
તા તો ડોશી ના થાય, તા તો કાચી થાય.
તારે એવું ના કહેવાય.
હવે તો તાપવા આયા જ પાછા.
તાપા એ તો તાપ તાપવા દેવા પડે ભાઈ હવે. ના હવે તો સુધરી જાય પાછા હો કે.
હવે વગર ડોશીમાં વગર તાપવા જ આવી તાણ બીજું શું કરે યાર?
તાણે હા, તાપ ખૂબ લાગે.
તાપ લાગે છે.
ના બેહો બેહો કે હાલ તો કુકડી થતા બેહો.
ના ના, તાપ થોડો વધારે લાગે છે.
આ મગફળીઓ ખેતરમાં હુની પડી છે, જલ્દી જવું પડશે, નકર હુની પડી પાહી કોઈ નક્કી ના કહેવાય તો જમાનાનું. જલ્દી જવું પડશે મારે.
જીતુભા ક્યાં છો?
તો બાથીબા, આ ખેતરમાં જઉં છું.
મારે આવું છે.
હા હેડો તો.
મારે મગફળી વાઈ મગફળી વાઈ હતી કે એમાં ઘઉં વાયા છે કે ગુંડ ગોડી નાખી છે.
હા તો હેડો હેડો, મારે યાર મગફળી કાઢેલી પડી છે.
લે હેડો તાણ.
તમે જલ્દી કાઢી નાખી મગફળી હો.
મગફળી કાઢી નાખી, ઘઉં વાયા છે.
સારું કહેવાય. અરે બાથીબા, કેમ ઠરી જાશો?
હા, આ ઠંડી કેવી પડે છે?
એટલે હું મારે તો લઈને ના આવો ઠંડી નો.
ચીટરા નથી લાવ્યો હું તો. હા
અમારે તો રોજ ડોશી શીરો ખવડાવે તો ઠંડી જ ના આવે.
હા, સારું કહેવાય.
તો
આમાં તો શીરો ના ખવડાવતા.
શીરો ખાવા નાખો એટલે થોડી ઠંડી બંડી ના આવે તાર.
ભત્રીજા, હું તો ડોશી જતી રહી, હું તો જબ્બર રાજી છું.
હા ખુશ થઈ ગયા તમે તો.
અરે બાતીબા
શિયાળાની જતી રહી, આજે રોજુ પડે છે.
એ તો હા કે છે જીતુભા.
ઠંડીમાં તાપીએ તાન.
હા, લો તાપીએ તારે.
આવો ભાઈ, પણ આયો તો ભલે આયો, પણ એ આળો લેતો આળો લઈને આવો ને
પેલે
તો થોડો આટા પડવા દો.
તાપવું. હા તે
હાથે આવીને પછી આ પેલો આળો લેતો
હા તમે ત્યાં આવા શિયાળાને આળો લેવા મેલવાનો યાર.
ના ભાઈ, વ્યવહારમાં તહેવાર નહીં.
હા,
આ તો બળતે લીધા કરો તો તાપાય નહીં દેતા.
અને વધારે લેતા આવજો, ચાર બળતણ નહીં સારી પાછો.
લઈ જાય હેડો તાણે.
આ જો કે કેન ચકડાથી તો કેટલું બોલ બોલ કરીશ.
તાણે
તાપ જ અમે હળગાયો છે, તમે થોડો હળગાયો.
પાવર તો જો હોય ને લ્યો.
ભાઈ તો બોલી લે, ચમ કે છોકરા આઈ ના હળગાવે
એટલે આ પણ બોલી પણ યાર અમે ઉંમર તો જો, ઉંમર જોયા વગર યાર મેં કઈ છોકરું લાવી દેતા આપણું તો શું હતો બળતો તો
નથી ભાઈ, હજી ઉંમર થઈ ગઈ નહીં, હોવન ના થઈ ગયા તમે.
તમે આમ ડોહા અમુ જુઓ,
ડો પણ રાઈટ નો હું કર હમણાં મરી જહાન ચોક આડાવડો પડે દાદનો.
પણ અમારે વાહો જવું પડે.
ના મોટી પાઘડી વાળા. ઓહો જો તો ખરા.
ઓળખ્યા
ઓળશાન ઓળશા તમને ઓળશાન તમને કોણ ના ઓળખે?
એનો એનો વખો છે ભાઈ,
આખું ગામ ઓળખે છે.
તો મોટું આમાં આવું છે,
વખો છે.
વખો તો હોય જ યાર, દારૂડિયા વખો ના હોય કોણ ના ડોશી વગર ના કોને વખો ના હોય?
દોતા પડી ગયા છે.
દોત તો પડી નહીં, ખવાઈ ગયા છે ને બધું પડશે હવે.
પણ એવાનો શરીર તો જો કોક એક થાપ થાપ તોડે ને તોય ભય પડતા તો એવા છે.
આખી હુકાઈ ગયા છે સાપ.
કે તમે છો બહાદુર છો,
એટલે આ જોજો ખાલી હાથ જોજો, બાવડો પડે ને કોકની તોય ભય પડે.
એવું છે એમ?
તો
ઓમ તો બા કે વાત કરી હાર્યા
હા, સાચી જ વાત કરી છે ને.
તાણી તમને તો ખોટી લાગતી હે.
એમ?
એની પાઘડી જોજો,
હા, પાઘડીમાં કોઈ નહીં ભાઈ હવે.
મુઢા મુઢા કરતી પાઘડી મોટી થઈ એની.
પટી ગયેલો માણસ ગયેલો તો
તમે રવાડ્યો. આ પેલું ઘરમાં ઉંદરડી નીકળે તો ઊભી ખૂંચડીએ ઉડો છો અને વાતો કરી પાહા.
અમે નહીં બિયાતા પાછા કોઈ છે.
મજૂરી કર્યા માં એ પટી જાવ, અમે એવું કોઈ છે નહીં, દારૂ પીન પીને પટી જશે.
હા,
અરે આઈશો બધા લોબુ નહીં.
તમે શું કે ઉંદર બે? અલ્યા ઉંદરજી બે હોય તમે આ નહીં. આ હોમ તો બાન તમને હજી ખબર જ નહીં.
અરે અરે ઉંદેડી પાડે તો ઘરમાં પેઈ જતા હે.
નહીં,
અલા બાકી બા બેજો, તમે બેજો. પેલો ડોશી હમણાં તો કઈ ઠંડી આવે છે ને, બેહતાય નહીં, બેહો.
લે બેહી જાય હેડો તાર.
આમ તો પાછા કે અમે શીરો ખાઈને આયા. હું શીરો ખાઈને આયા તમે?
શિવને ઘઉંનો લોટ ચોક ભાગ્ય દાડે ભાગળે તાણી.
ભાઈ અમે શીરો ના ખાધો, જીતુભાઈ શીરો ખાધો છે.
જીતુભાઈ ખાધા છે.
અરે ચમ હું બેઠા છી પણ
તો ત્યાં ઠંડી આવે છે તું,
આગળ
હીરા તો યાટી ગયા છે આપ.
ઠંડી આવે, ઠંડી ઠંડી કેટલી થાય ખબર છે?
જીતુભા, તમે ચોકણ હેડ્યા હતા રાતના?
આ ખેતરમાં જાઉં છું.
વેતરમાં જો છો?
હા,
બરોબર બરોબર. વાહો.
વાવ જાઉં છું.
હા હા,
એમ બીક નહીં લાગતી કીધું બા?
બીક લાગે લે મન.
એવું છે,
બીક છે નહીં,
તમે જો તો ખરા, માણસ તો જો કોણ છે.
રાતનું ના જવાય એમને આડાવળ કહું
પણ રાતની કોની બીક લાગે છે?
રાતના કોની બીક લાગે?
લાગે બીક તો મન તો બીક લાગે રાતમાં તો શું નીકળતો હોય
એટલે બીક જેવું નહીં. જીવ વાઘ જોયો છે કોઈ દાડો તમે?
એટલે અમે જ નહીં જોયું.
જીવતો જાગતો જોવો તો એક આર્યો જોવો અને બંકો જોવો ને, એક પાટણમાં છે, એક આ ગઢવાડાનો બંકો જોઈ લે, ના જોયો હોય તો.
હા જોયો જોયો બંકો જોયો છો.
તાણી એ બીક જેવું વસ્તુ હોય બીજન આ બંકાને નહીં ગઢવાડાના.
આ મને તો બીક લાગે ભાઈ, અમે સાચું કે અમે ખોટું નહીં કહેતા.
તો ઘેર જઈને ગોદરી મૂંઘાઈ જો.
અમે તો ઊંઘાઈ જાવ કે હવે હમણાં આ દેવતા આટલો હલજી રે જઈને સોન જઈને ઊંઘાઈ જવું છે.
તો અમે તમે બીજું કોઈ કરવાના છો જ નહીં.
જીતુભાઈ, આપણે જાય ઊંઘવા. એટલે છોકરા બે રેવા લડો.
અરે મારે ઘેર જ જવું છે.
હેલો બાજુ
લડો આપણે આવો. વળી રાજુજી ના બે રહેવાનું.
સારું સારું, આ તો ખાસું મોડું થઈ ગયું.
અરે ભલા મારી આજ ગમે એટલે ઉડાઈ છે, ફોન ઉડાવા દો અને વયન આજ તો વયન પોણી માપવું જ છે. હવે કેટલામ છે ને એ હમણાં હાલ ખબર, કારણ કે ઓમ એવું ઓમ એવા કરો ને જિંદગીમાં મારું કઈ નોમ ના લી. હવે મને ખાલી એને ખાલી ઘેર પોકવા દો.
એટલે મૂર્ખા, આવું કરાય? કોકનો કોકનો જીવ નીકળી જાય, ખબર પડે છે? હા.
હા, હે મોઢું ભરાઈ ગયું તો મારું તો.
અને અને તમે તમને હું કહું, કદી કોઈ દાડો આવું ના કરવું, કોઈને આવી વાતો મજાક ના ઉડાડવી.
પરિમભા, અમે તો ભાઈબંધ હતો ને, મજાક કરતા ઘરનો હતો.
અરે પણ ઘરનો હતો, પણ હવે આવું ના કરતા.
અમે તો રોજ મજાક કરીએ છો ના હંગાય.
પણ એ તો મને ખોટું લાગી ગયું હતું.
હા
આ તો ખોટું લાગ્યું તું. આ તો શેવી વાતો કરતા હતા?
હા,
અમે તો વાઘ છે, વાઘ તો જો વાઘ ગાડી ના છે ને.
વાત સાચી છે, પણ હવે છે ને, હવે તમે આવું ના કરતા અને તમે તમે હવે આવું ના કરતા, બરોબર?
ના કરું ના કરું.
હું તો મારું તો હવે નામ ના લેવ કરી જિંદગીમાં.
હા, લડો હવે ઘેર અને ઊંઘો પર આ રાતના.
આજ તો.
લડો.
આ મારું જીજે ટુ, હા.